નમસ્કાર, Ritam News સાથે હું છું જય. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અને અર્થશાસ્ત્રી ડોક્ટર ManmohanSinghનું 92 વર્ષની વયે અવસાન થયું. ભારતીય રાજકારણ અને આર્થિક સુધારામાં તેમનું યોગદાન હંમેશા યાદ રાખવામાં આવશે. ત્યારે તેમની આ સમગ્ર જર્ની અનેક લોકો માટે એક મહત્વના શીખ સમાન છે. તેમણે બે ટર્મ 2004-2014 માટે ભારતના વડાપ્રધાન તરીકે સેવા આપી હતી અને દેશના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ડોક્ટર ManmohanSinghનો જન્મ 26 સપ્ટેમ્બર 1932ના રોજ અવિભાજિત ભારતના પંજાબ પ્રાંતમાં, એટલે કે અત્યારના પાકિસ્તાનમાં થયો હતો. 1947માં ભારતના ભાગલા બાદ તેઓ 14 વર્ષના હતા ત્યારે તેમનો પરિવાર ભારત આવી ગયો હતો. તેઓ નાનપણથી જ શિક્ષણ પ્રત્યે ઝુકાવ ધરાવતા હતા. તેમણે પંજાબ યુનિવર્સિટીમાંથી પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યું છે. ત્યારબાદ તેમણે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી સ્નાતક થયા અને ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં ડોક્ટરેટની પદવી મેળવી હતી. ડોક્ટર સિંઘે પોતાની કારકિર્દી શિક્ષક તરીકે શરૂ કરી હતી. તેમણે Punjab University, Delhi School of Economics અને દિલ્હી યુનિવર્સિટીમાં ભણાવ્યું. અધ્યાપન પછી તેમણે વહીવટી સેવાઓમાં પ્રવેશ કર્યો. 1972થી 1974 સુધી તેઓ ભારત સરકારના મુખ્ય આર્થિક સલાહકાર હતા. ત્યારબાદ તેમણે 1982થી 1985 સુધી ભારતીય રિઝર્વ બેંક ગવર્નર તરીકે સેવા આપી હતી. 1985થી 1987 સુધી તેઓ આયોજન પંચના અધ્યક્ષ પણ રહ્યા હતા. 1991માં જ્યારે ભારત ગંભીર આર્થિક સંકટમાંથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે ડોક્ટર ManmohanSinghે તત્કાલીન વડાપ્રધાન પીવી નરસિંહા રાવની સરકારમાં નાણાપ્રધાનનું પદ સંભાળ્યું હતું. તેમણે ઐતિહાસિક સુધારા કર્યા જે ભારતીય અર્થતંત્રને ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ તરફ લઈ ગયા. તેમની નીતિઓએ ભારતને આર્થિક સંકટમાંથી બહાર કાઢ્યું અને વૈશ્વિક મંચ પર એક મજબૂત અર્થતંત્ર તરીકે સ્થાપિત કર્યું. તેમની શ્રેષ્ઠ સેવાઓ માટે તેમને 1993 અને 1994માં નાણાપ્રધાન ઓફ the યરનો ખિતાબ પણ આપવામાં આવ્યો હતો. 2004માં ડોક્ટર ManmohanSingh ભારતના 13મા વડાપ્રધાન બન્યા. તેઓ દેશના પ્રથમ શીખ વડાપ્રધાન હતા. તેમના નેતૃત્વમાં ભારતે માત્ર આર્થિક વિકાસ જ નથી કર્યો, પરંતુ આંતરરાષ્ટ્રીય મંચ પર પોતાની છબી પણ મજબૂત કરી છે. તેમના કાર્યકાળ દરમિયાન ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને શિક્ષણ ક્ષેત્રે મોટા ફેરફારો થયા. 2010માં તેમને સાઉદી અરેબિયાના Order of King Abdul Aziz અને 2014માં જાપાનના Grand Cordon of the Order of the Paulownia ફ્લાવર્સથી નવાજવામાં આવ્યા હતા. 1987માં તેમને ભારત સરકાર દ્વારા પદ્મ વિભૂષણથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમના નામે અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો નોંધાયેલા છે. ડોક્ટર ManmohanSingh હંમેશા તેમના સાદા જીવન અને પ્રામાણિક છબી માટે જાણીતા રહેશે. તેમણે હંમેશા દેશની પ્રગતિ અને સામાન્ય જનતાના કલ્યાણને પ્રાથમિકતા આપી. તેમનું નિધન ભારત માટે એક મોટી ખોટ છે. તેઓ એવા નેતા હતા જેમણે ભારતને માત્ર આર્થિક સંકટમાંથી જ ઉગાર્યો નથી, પરંતુ એક સમૃદ્ધ અને સ્થિર દેશનો પાયો પણ નાખ્યો છે. તેમનું જીવન આવનારી પેઢીઓ માટે એક પ્રેરણા સ્ત્રોત બની રહેશે. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.